કે એનું નામ થાય એવી આશાએ અડધી રાતે ઉઠી ઉઠીને એના કામ કર્યા હોય બિરાદર. અને મારા એ જ માણસો તમને બદનામ કરે ને, કઈ તકલીફ નહીં, આખે આખો માણસ નજરમાંથી ઉતરી જતો હોય છે. કે કર્ણ જેવો કોક કાયમી હોય ને તો એના હારું મહાભારત લડવું પોહાય બિરાદર. બાકી ભાઈ ભાઈ કહી અને ગમે ત્યાં ભીડાવી દે એવા દોરંગાઓથી તો મારો ઠાકર છેટા રાખે. કે સૂરજને દજાડી દેવાના સપના જોવે છે ઘણાય, એને માલુમ થાય બિરાદર કે ઝપટે ન આવતા, નહીતર બાણ તો ઠીક અમારા થોથાઈ તમને થકવી દે. કે સવાલ જેદી કિરદાર ઉપર આવે ને બિરાદર, તેથી ખહવાનું ન હોય, ખોવાઈ જવું પડે ને તોય મંજૂર રાખવાનું. કે જેને કોઈ પાહે બેહાડવાય રાજી નહોતું ને એવા નુગરાઓને અમે માથે બેહાડ્યા હતા, એટલે આ ભોગવવું પડે.